સારા છે અત્યારે જો આપણે અહીં ખડ બહુ જામી ગયું એટલે આપણે એમને ખાટી લાગે નથી લાગતી ને ખાટી? તો એ ના કામ ધંધો છે પણ તોય ફ્રી થાય એટલે તરત ફોન ઘુમાવવાનું કામ ચાલુ કરી દે. કેમ ભૂરિકા, નિશા બિશા ભેગા થાવ.
हम निशा नहीं जाते।
કરો આ જબરું શાનું ટીંગાઈ દીધું. ચાલો કમેન્ટ કરો, જેની કમેન્ટ હાચી પડશે એની મારી તરફથી એક ગિફ્ટ દેવામાં આવશે. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને હા દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો તો હું મજામાં છું. તો આપણો બ્લોગ ચાલુ કરી દઈએ છીએ દુકાને. જો તો અત્યારે દુકાન પર આવી ગયો છે ને અત્યારે વાગી જશે 6:30, કેટલા 6:30. પણ આપણી પાસે દુકાન ઘડિયાળ નથી એટલે હું તમને નહીં દેખાડી શકું, કારણ કે જો દેખાડે તો હાસો તમે માની જાત 6:30 વાગ્યા છે, પણ 6:30 વાગ્યા છે અત્યારે. અને આપણે અત્યારે જો દુકાન છે ને આપણે અમથે વહેલા વહેલા મુપ્પા ખોલ નાખે દુકાન, અને પછી આપણે 6:30 આવવાનું. મુપ્પા ખોલે 5:30 દુકાને ને આપણે આવવાનું 6:30, એટલે આપણે થોડુંક કલાક મોડું જાગવાનું, કલાક વહેલા જાગી છે બસ. એટલે દુકાન પર આવી ગયો અને મસ્ત દુકાન અત્યારે તો મુપ્પાએ સાફ સફાઈ કરી નાખી છે બધી બાજુ અને મસ્ત ગોઠવી નાખ્યું છે. બબલે હાથે ગોઠવાઈ ગયા છે બહાર. આપણે આવી એટલે બધું છે ને સાફ સફાઈ કરી નાખે બસ. આપણે પછી અહીં બેસી જવાનું એટલે માવા બાવા ખૂટી ગયો તો માવા બાવા બનાવવા પડે. તો થોડોક હેલો મિત્રો, તો તમને મસ્ત વસ્તુ એક દેખાડું તો તમને કહીશ આમ, કારણ કે એમાં આ છે દૂધી, તમને તો ખબર છે અમારા દુકાનની સામે જ એક્ઝિટ દૂધીનો વેલા છે ને દૂધી ઘણી આવી છે. તો તમને એના દૂધીનો હલવો દેખાડો તો સારો લાગે. હલવો હલવો જો આપણે દૂધીનો હલવો છે, જો કાલ સાંજે
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હલવો બનાવ્યો છે દૂધીનો મસ્ત હલવો. અને અત્યારે તો મૂકી દીધો છે આપણે કે આ એટલે ફ્રીજમાં, એટલે ઠંડો ઠંડો થઈ એટલે મજા આવે. એના પછી બટકા પાડી આપણે ફ્રીઝરમાં મૂકવાનો પ્લાન હતો મારે. મેં કીધું ફ્રીઝરમાં મૂકી દઈએ ને તો એના બટકા પાડીને પછી આપણે બટકા ખાવા. કેમ કારણ કે આ બધું જો આ બટકા છે, તો આપણે આ શેના છે ખજૂર પાક ને આ બધા બટકા છે, તો એ બટકા પાડીને પછી આપણે બટકા ખાવાની મજા આવે એવો પ્લાન હતો. પણ મેં પછી પ્લાન કોને ખબર હું છું ઘરેથી ફરી ગયો અને એને ફ્રીઝરમાં મૂક્યું નહીં, તો આપણે મજા આવશે. ઠંડો થઈ ગયો એટલે તો મજા તો આવે તે ખાવાની. તો ચાલો કોણ ઘરે ઘરે હલવો બનાવીને અત્યારે ખાય છે, કારણ કે અમારે તો મફતની અહીંયા દૂધી છે કેટલી બધી, જો એટલી બધી દૂધી છે અહીંયા અને અહીંયા. તો એટલે અમે મફતની દૂધી તોડી તોડીને બેસી ગયા છે. અમે નાસ્તો કરવા, હું અને સાક્ષી બે નાસ્તો કરવા બેસી ગયા છીએ.
હા, નાસ્તો કરવા બેસી ગયા ને આપણે. હા, જો એ આપણે એની ખબર પડે, નાસ્તો કરવા બેસી ગયા. આજે નાસ્તામાં તમને દેખાડું શું છે. આજે છે અમારે ચા, ગરમ ગરમ ચા અને સાથે છે ગરમ ગરમ ભાખરી. ગરમ ગરમ ભાખરી છે ને આપણે તો શું છે આમને છે ગરમ ભાખરી છે ને, તો શું છે આજના આ ને અત્યારે તો મરચું છે, મસ્ત મરચું થઈ ગયું છે આપણે ત્યારે મરચું. અને હા, તો એટલું અત્યારે એટલું જ ખાવાનું છે. તો નાસ્તો કરી લેવી અમે. તો ચાલો, તમે કમેન્ટ કરી દો તમે શું શું પોતે બધા નાસ્તો કરો છો. એ બે દીદીઓ તો એકબીજા. હા, કેટલો તો અત્યારે તો મસ્ત ભેહું અત્યારે તો સરસ છે. અને આ જો અહીંયા બગલા કે ભેહું ઉપર બેઠા હતા, અત્યારે વહી ગયા છે. મસ્ત અત્યારે ગાય અલગ છે, બાકી બધી ભેહું છે. ને એમાં સાક્ષીબેન અત્યારે જોવે છે ભેહું ને બધાને કાઢે છે, પણ રમવા માંડ્યા છે અત્યારે તો. ના, મસ્ત ગાયું ગાયુંને એટલે ભેહું બધું સારે છે અત્યારે. જો આપણે અહીં ખડ બહુ જામી ગયું એટલે આપણે ભેહું ગાયું સારી સારવા દેવી તો આ બધું ખડ ઓછું થઈ જાય ને આપણે સાફ સફાઈ કરવી નહીં કા. અને આમાં બેન અત્યારે બેઠા હોય જોવે છે ગાયું ને ભેહું ને, મસ્ત ખુશ થઈ ગયા છે. ક્યાં જોઈ એ સાક્ષુ, સૂપ કહી દે, સૂપ સૂપ. હા, સૂપ કહી દે, સૂપ. જો અત્યારે એ રમે છે અને હું છું હું આવ્યા બાવ આવ્યું ભાઈ, બાવ આવ્યું, બાવ બાવ શું બાવ આવ્યું, બાવ આવ્યું ભાઈ. તો અત્યારે હું બેઠો બેઠો એને રમાડું છું અને આ બધું મસ્ત નજારો તમને દેખાડું છું. સિટીમાં તો ન જોવા મળે પણ ગામડા મજા આવે જોવાની. એટલે જો અને થોડીક આપણે આ રમે છે એટલે થોડું ધાણી રાખવું પડે, કારણ કે ભેંસ દોડીને આવ્યું હોય તો આને મારી દી હાટું. જો ખડ એટલે ખાવાનું સાથે બાંધે અમે ભેંસ તો મસ્ત બાતીથી બ્લોક સારું કર્યો ને ત્યાં બાજુ બંધ થઈ ગયું મારે. જો અત્યારે કેટલી બધી ભેંસ છે, તો એટલી બધી તો આ બધાને કાઢવી પડશે, કારણ કે અહીંયા દુકાન છે, ગ્રાહક બરાક આવતા હોય તો વાગી જાય કોકને. તો અમારા સવિદ આવી ગયા છે અત્યારે તો. હે આ મારો ઘાસ હે આપણે મારવા નહીં, ખાલી આમ પસાડે એટલે ગાયું ઓટોમેટિક વહી જાય આગી બધી તો વહી ગઈ ને. હે હા, હાંકવાની એટલે વહી જાય તો. હે તો જો મિત્રો, જે દ્વારકામાં ભેંસનું દહીં વેચાય ને આ ભેંસનું દહીં વેચાય છે. કાળી કાળી ભેંસ અને સફેદ સફેદ દહીં. જો આ એટલે કેવી ભેંસ આવી એવી ભેંસો આવે અને આનું પછી દહીં બનાવે. હે તો આ મારા કાકા અત્યારે કોણમાં તે શીપડું લેવા છે બે હાટું આની હતું નાની. અને જો આ શીપડું ખાય છે અને નાની નાની ધરાક છે આ. મારા કાકાના ઘરે એટલે મારા દાદાના ઘરે ધરાક ઓલું આપણે શું કે વહેલો છે. હું તમને જઈશ ને તો તમને દેખાડી દે. નક્કીનો આ દુકાન બેઠા તો ન જવી આપણે. એ તો પણ કાંઈક ગોતે, સાકું ગોતે છે. હા, બે ફાડા કરી નાખો આવડે તો સાકું ગોતે છે, બે ફાડા કરવા હાટું પણ. જો ના અહીંયા ધરાક પડી નાની નાની હતું.
એમને ખાવા મને.
ના, અહીંયા ધરાક પડી છે નાની નાની, કેવડી ધરાક નાની નાની છે. જો બેઠા બેઠા અમે ખાવી છીએ એટલે હું મેં ખાધી, ખાટી એકદમ ખાટી છે, વાત પછી એવી ખાટી છે એકદમ. અને આ તો આ બે મોટા ડાબે છે, ખાટી આને લાગતી નથી. કા સાચું ખાટી લાગે તને? એ ખાટી લાગે? ખાટી લાગે નથી લાગતી ને ખાટી? તો એ ના પડે, ખાટી નથી લાગતી. અને મિત્રો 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 મિત્રો, તો આપણે પાછા આવી ગયા ફરી વાર. બ્લોગ ચાલુ કર્યો છે ને અહીંયા હવે અમે પાછા બે જણા બેસી ગયા છે અત્યારે. ફોનમાં તો 24 કલાક ફોન ઘુમાતા હોય બેને, કામ ધંધો છે પણ તોય ફ્રી થાય એટલે તરત ફોન ઘુમાવવાનું કામ ચાલુ કરી દે. કેમ ભૂરિકા? તો એટલા વ્યસ્ત ને આપણે પૂછ્યું તો જવાબ દેતા નથી બે. વાંધો નહીં, આપણે આ બધું કેમેરો લઈ જવી. અહીંયા અમે અનુભાઈ છે અત્યારે. અત્યારે તો એ હા, એ તો નાના છોકરાના બોલથી રમે છે અત્યારે. અમે અનુ ક્યાં હે નિશા બિશા ભેગા થાવ.
हाँ। चलो। हम निशा नहीं जाते।
ઘર ભેગું થાને ભાઈ.
કેમ હિન્દી બોલે ભાઈ? મારો ભાઈ બન હિન્દી બોલે, બોલ તો.
हम निशा नहीं जाते, हम नाश्ता करने जाते हैं।
હા, નાસ્તા કે લેંગે જાવ તો જાઓ જાઓ. તો અત્યારે તો આપણે અહીં જો મસ્ત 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 વાતાવરણ થઈ ગયું છે એક નંબર. અને અહીંયા અત્યારે તો ગાયું છે ને આ તો અમારા દાદા અત્યારે કૂતરાને થોડા બાળો ખવડાવે છે ને આપણે બ્લોગ બનાવી છે. અને તો કમેન્ટ કરો, આ જબલું શાનું ટીંગાઈ દીધું છે. હાલો કમેન્ટ કરો, જેની કમેન્ટ હાસી પડશે અને મારી તરફથી એક ગિફ્ટ દેવામાં આવશે.
झूठ बोलो, बार बार झूठ बोलो, जो भी बोल सकते हैं सब झूठ बोलो।
આ પણ જો આ બે અને આ એવી કમેન્ટ ત્રણ જણા કરશે તો એની ગિફ્ટ દેવામાં આવે, કારણ કે એને તો ખબર છે શું ગિફ્ટમાં છે. હશે ને?
ને એક આ બાણ ભાઈ જો આ જાય છે.
તો આ અમારા કાકા છે, એ અત્યારે તો પાવડર ટીકમ લઈને જાય છે. કે બાજુ આવશો કાકા? કઈ સર બોલવા? કેટલી કવડી સર છે?
હાલો, આવું તો 1000 રૂપિયા દઈ દો 2 કલાકમાં.
ये फंस गया सीएम।
કેટલા? હા, આપો છો? હા, કેટલા? 2000 આપો ને, 2000, 2000 આપશો ને? 1000 રૂપિયા. હા, તો અમે આવી. હાલો, તો અમે નક્કી થઈ ગયું છે અહીંયા અમારે પૈસાનું, કારણ કે સર બોલવા જાવી એટલે અમને આ પૈસા આપશે. રાહુલ, સર બોલવા જવાની છે આપણે, 1000 રૂપિયા આપશે. એમાં કાકા ફરી ગયા છે, એ ના પાડે છે, બીજા બે ગોતી લીધા છે એને દાડિયા. તો અમે નથી જવાના હવે. તો હવે અમને લાગ્યું જઈશું, પણ આ તો બધા પાવડર ટીકમ બધું મૂકી દીધું, લગાવી દીધું. જો પણ એની જો હા હા.